નહીં દેખા તો કુછ નહીં દેખા. જ્યારે જ્યારે અમિતાભ બચ્ચનની આ જાહેરાત આવતી હતી ત્યારે આપણા માનસપટ ઉપર Kutch રણોત્સવની વાત ઉપસી આવે. કચ્છનું સફેદ રણ હવે એક પ્રસિદ્ધ નામ બની ગયું છે. રણોત્સવનો પ્રારંભ થયા બાદ Kutch દુનિયામાં સફેદ રણના નામે પ્રખ્યાત બન્યું છે. દિવાળી બાદથી જ દેશ વિદેશના પ્રવાસીઓ સફેદ રણના આહલાદક કુદરતી સૌંદર્યને નિહાળવા આવે છે. જો કે ધોરડો ખાતે રણોત્સવને હવે વિધિવત રીતે ખુલ્લો મુકાયો છે.
કચ્છનું સફેદ રણ એક એવું સ્થાન કે જ્યાં વિતાવેલો સમય પ્રવાસી માટે પોતાની આખી જિંદગીનું એક અવિસ્મરણીય સંભારણું બની જાય છે. કચ્છના મોટા રણના મુખ પર આવેલું ધોરડો એ સફેદ રણનું પ્રવેશદ્વાર છે. વર્ષ 2005માં Kutch રણ સફારી સ્વરૂપે શરૂ થયેલો 5 દિવસનો કાર્યક્રમ હવે Kutch રણોત્સવ સ્વરૂપે 4 મહિના સુધી ચાલે છે. સફેદ રણની સુંદરતાને માણવા માટે પ્રવાસીએ પૂનમ અને તેના આસપાસના દિવસોને વધુ પસંદ કરે છે, કારણ કે એ દિવસે ચાંદનીના પ્રકાશમાં સમગ્ર વિસ્તાર ચમકે છે. આ સિવાય સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે પણ પ્રવાસીઓની ભીડ ઉમટી પડે છે. રાત હોય કે દિવસ, બંને પહેરમાં સફેદ રણ એ પ્રવાસીઓને પોતાની આભામાં આંજી દે છે. આમ તો દિવાળી બાદ વરસાદી પાણી સુકવવાની સાથે પ્રવાસીઓ ધોરડોની વાટ પકડવા લાગે છે, પરંતુ કચ્છના ધોરડો ખાતે રણોત્સવનો વિધિવત પ્રારંભ હવે કરવામાં આવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રણોત્સવ ખુલ્લો મુકાયો. આ તકે ભૂપેન્દ્ર પટેલે ઊંટ ગાડીમાં બેસી રણોત્સવની મજા પણ માણી. દર વર્ષે યોજાતો રણોત્સવ કચ્છના સાંસ્કૃતિક રંગોને પ્રતિબિંબ કરે છે. નવેમ્બરમાં શરૂ થયેલો Kutch રણોત્સવ માર્ચ મહિના સુધી ચાલશે. અહીં સંસ્કૃતિ, કલા, સંગીત અને સ્થાનિક હસ્તકલાનો અનોખો સંગમ જોઈ શકાય છે.
यहाँ पे मैं फर्स्ट टाइम I हूँ, बट जैसे मैंने फोटो में देखा था वैसे ही यह काफी अच्छा एक्सपीरियंस है यहाँ पे ना। तो मुझे लगता है कि बाकी लोगों को भी आना चाहिए, एक बार इसको विजिट तो करना चाहिए। फर्स्ट टाइम तो अच्छा, अमेजिंग।
ये बहुत डिफरेंट है, मतलब कि ऐसा तो मैंने पहले कभी इंडिया में देखा नहीं है, बट बहुत डिफरेंट है ये गुजरात में और राजस्थान में भी नहीं है, तो डिफरेंट एक्सपीरियंस है।
રણોત્સવ કચ્છની અનોખી પરંપરાઓને જીવંત બનાવે છે અને ભારતના વિવિધ ભાગોમાંથી આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. સફેદ રણમાં ઊંટની સવારી અહીંનું મુખ્ય આકર્ષણ છે. ઊંટ પર સવારી કરતી વખતે દૂર દૂરના રણનો નજારો વધુ અદ્ભુત દેખાય છે.
बहुत ब्यूटीफुल है। Kutch नहीं देखा तो कुछ नहीं देखा, जरूर देखना चाहिए। हम फॉरेन कंट्रीज में घूमने जाते हैं तो इंडिया में भी बहुत कुछ है। यहाँ का खाना, रहन सहन, सब एथनिक जो पहनावा है वो सब बहुत अच्छा है, बहुत ब्यूटीफुल है और यहाँ पे बहुत सुकून है, ठंडी हवा है, जिससे जिसका भी स्ट्रेस होता है सब निकल जाता है। बहुत ब्यूटीफुल है।
मेरे को ना 10-15 साल पहले से आना था, कहीं बार मैंने डिसाइड किया, फिर कोई रीजन के कारण नहीं आ पाई मैं, बट इस बार आए हैं हम लोग पूरे फैमिली के साथ और बहुत अच्छा है Kutch, very vibrant, very colourful.
વિશ્વના પ્રવાસન નકશામાં આગવી ઓળખ મેળવેલા Kutch રણોત્સવમાં દેશ અને દુનિયાના પ્રવાસન પ્રેમીઓ મોટી સંખ્યામાં આવે છે. પ્રવાસન વિભાગના એક અંદાજ મુજબ ગયા વર્ષે અંદાજે 7 લાખ લોકો કચ્છના પ્રવાસે આવ્યા હતા. Bureau report, GSTV.